શું ચેતન? મયુરભાઈ, વરસાદ આવી ગયો વરસાદ. મયુરભાઈ, પવન સાથે જોરદાર વરસાદ છે ભાઈ, જોરદાર વરસાદ અમારા મોરબીમાં. Welcome welcome Aniruddh, welcome welcome. જાજા દિવસે ઇન્ડિયા મેકર સ્ટાઇલ, જાજા દિવસે હો, જાજા દિવસે. હવે તો શોર્ટ વિડીયોમાં પણ તમારી કમેન્ટ દેખાતી નથી ભાઈ. ક્યારેક ક્યારેક આવો, કમેન્ટ કરતા રહ્યો. હવે શોર્ટ વિડીયોમાં જાઓ, નવો ટ્રેન્ડ જ ચાલુ કરી દીધો હે. બસ મેહુલભાઈ, હવે મયુરભાઈ હવે જલસા ભાઈ, પાણી પાવામાંથી હવે નવરા થઈ ગયા. કુણપરા વિશાલ, જોરદાર વરસાદ ભાઈ, જોરદાર વરસાદ હો. ઓહો, અમારે પણ ગામમાં ફૂલ વરસાદ ને પવન છે. હા ભાઈ, તમારે હશે હો, અમારે હોય એટલે તમારે હોય ભાઈ. ઇન્ડિયા મેકર સ્ટાઇલ, અમારે હોય એટલે તમારે હોય. મેહુલભાઈ, બીજાના વોઇસ ઉપરથી આપણે બનાવી છે, બીજાના વોઇસ ઉપરથી આપણે બનાવી છે. આવી જાઓ આવી જાઓ બધા મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. હાલે લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને મસ્ત મજાનો કોમેડી શોર્ટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. Welcome welcome welcome, બધા મિત્રોનું આપણી લાઈવમાં સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. વીજળી બહુ થાય હે, વીજળી બહુ થાય યાર. મેં નાખ્યો છે એક વીડિયો, નાખ્યા રાખો મેહુલભાઈ આ જ ચેનલ પર.
વેધર ન્યૂઝ ગુજરાતી પર. ઓકે મયુરભાઈ, આપણે જોશું ભાઈ, આપણે વેધર ન્યૂઝ ગુજરાતી પર જોશું. Welcome welcome, નવા મિત્રોનું આપણી લાઈવમાં સ્વાગત છે ભાઈ. મોરબીમાં અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે પવન સાથે. અત્યારે પવન થોડોક રહી ગયો છે, બાકી અમારે લાઇટ બાઇટ ને એવું બધું જતું રહ્યું છે. અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે મોરબીમાં. હા મયુરભાઈ, એ તો વિડીયો જોયો આપણે મયુરભાઈ, એ વિડીયો આપણે જોયો. મેં તમને વોટ્સએપ કર્યો તો એ વિડીયો આપણે જોયો. હા મયુરભાઈ, આપણે એ જોયો. ચેતન, તાર મમ્મીને બતી દેતો થતો. લાઈક કોમેન્ટ તમને. હા મયુરભાઈ, આપણે જોયું ભાઈ, મયુરભાઈ આપણે જોયું ભાઈ.
લાઈક કરો, લાઈક કરો.
જીઈબી જિંદાબાદ. હા મયુરભાઈ, જીઈબી જિંદાબાદ ભાઈ. જો મયુરભાઈ, હવે તો હાવ અંધારા જેવો માહોલ થઈ ગયો એકદમ. બાકી અત્યારે અંધારા જેવું થાય નહીં, પણ આ વરસાદનો એકદમ અંધારાનો માહોલ થઈ ગયો છે. લંગર ચડાવવાના હોય તો કહેજો. ના, એ એ લંગર નથી ચડાવવાના મયુરભાઈ. આ વરસાદમાં જો મયુરભાઈ, આપણે અહીંયા થાંભલો છે, પણ લંગર ચડાવી એવું નથી. ઓહો, તમે ચાલુ લાઈનમાં લંગર ચડાવી દો તો જોરદાર મયુરભાઈ, જોરદાર ભાઈ, જોરદાર. મયુરભાઈ, આજે તમને આપણું ઘર બતાવી દઉં. મયુરભાઈ, આ મારું ઘર છે, જો આ મારું ફર્યું છે. Welcome welcome, નવા મિત્રોનું આપણી લાઈવમાં સ્વાગત છે. તો મિત્રો, આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને આપણી ચેનલ પર કોમેડી શોર્ટ, મસ્ત મજાના કોમેડી શોર્ટ નાખીએ છીએ, તો આપણી ચેનલની મુલાકાત લેજો. અને અત્યારે અમારે મોરબીમાં ભાઈ ધોધમાર વરસાદ ચાલુ છે.
ના લાલા.
મેઇન ડીપીથી લંગર ચડાવીએ છીએ આપણે. ઓહો, તો તો મયુરભાઈ તમારું કામ જોરદાર ભાઈ હો, જોરદાર ભાઈ. અમે તો મયુરભાઈ આટલો વરસાદ થઈ જાય એટલે અંધારામાં રાત કાઢી નાખી, પણ થાંભલે ન જાય ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલને સપોર્ટ કરજો. આપણે આ ચેનલ પર કોઈ દિવસ લાઈવ નથી કરતા, પણ આજે અચાનક ધોધમાર વરસાદ ને કડાકા ભડાકા જેવું થઈ ગયું એટલે લાઈવ કરવું પડ્યું. ચોરી કરવાનું નથી કહેતા આપણે.
બમ ફૂટા.
હા મયુરભાઈ,
પાકિસ્તાન બમ ફૂટા.
તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. જો મયુરભાઈ, અમારે અત્યારે અંધારાનો માહોલ થઈ ગયો. મયુરભાઈ, તમારે કેમ છે ભાઈ? તમારે પણ અંધારું જ છે કે પછી હજી અંજવાળું છે? અમારે તો આ વરસાદના કારણે અંધારા જેવું થઈ ગયું, બાકી અત્યારે અંધારું હોય નહીં હજી. એક જ આમ તો અંધારા જેવો માહોલ થઈ ગયો. આપણે કોમેડી શોર્ટ બનાવવાનું અત્યારે ચાલુ હતું, પણ શોર્ટ બનાવતા હતા ત્યાં અચાનક વરસાદ આવી ગયો, આપણે શોર્ટ બનાવવાનું કામ અધૂરું રહી ગયું. ઓહો, ચોરી કરવાનું નથી કહેતા આપણે, ચોરી પકડાવવાનું કામ કરીએ. ઓહો મયુરભાઈ, મયુરભાઈ, અમારા જેવા નાના માણસનું રહેવા દેજો ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓહો, અંધારું જિંદાબાદ, અમારે પણ અંધારું. હા મયુરભાઈ, એવું જ છે ભાઈ, અંધારું જિંદાબાદ. અને મયુરભાઈ, આજે જો આવો ને આવો વરસાદ રહે અમારે તો લાઇટનું કાંઈ નક્કી ન કહેવાય ભાઈ, લાઇટ ક્યારે આવે. તો મિત્રો, અત્યારે મોરબીમાં ધોધમાર વરસાદ ચાલુ છે પવન સાથે. અત્યારે જો કે પવન રહી ગયો છે, બાકી કડાકા ભડાકા અને વીજળી સાથે ધોધમાર વરસાદ અત્યારે મોરબીમાં ચાલુ થઈ ગયો છે. પંદર દિવસ પછી મોરબીમાં આવો વરસાદ આવ્યો ભાઈ. પંદર દિવસથી અમારે મોરબીમાં વરસાદ નહોતો, પંદર દિવસ પછી વરસાદ મોરબીમાં આવ્યો. મીટર પર લંગસિયા મારવા નહીં. હા મયુરભાઈ, અમારા એક જણાએ ભાઈ ગામમાં કર્યું હતું કે સાઠ હજાર રૂપિયા ભીરા ભાઈ. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. હા મયુરભાઈ, આ વાંકાનેર, મયુરભાઈ મોરબીનું વાંકાનેર ભાઈ, અમારે મોરબી જિલ્લો લાગે, મારે વાંકાનેર તાલુકો, એટલે વાંકાનેર ધોધમાર વરસાદ ચાલુ છે ભાઈ, મોરબી વાંકાનેર. કમ્પ્લેન કરું જીવીબીમાં? ના મયુરભાઈ, આખા ગામમાં વરસાદ નથી ભાઈ, આખા ગામમાં વરસાદ નથી. કમ્પ્લેન કરીને આપણે કોને કમ્પ્લેન કરી? આખા ગામમાં જ વરસાદ, લાઇટ નથી. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ પર મસ્ત મજાના કોમેડી શોર્ટ, ખેતીવાડીના વ્લોગ તેમજ ગુજરાત દર્શનના અલગ અલગ વ્લોગ જોવા મળશે. તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય મિત્રોને ખાસ જણાવવાનું કે આવા વ્લોગ, કોમેડી શોર્ટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વરસાદ નથી કે લાઇટ નથી? ઓ મયુરભાઈ, બોલવામાં જરાક મિસ્ટેક થઈ ગઈ છે. વરસાદ અત્યારે જોરદાર છે, બાકી લાઇટ નથી. હું બીજી ચેનલ પરથી આવું. ઓકે ઓકે મયુરભાઈ, ઓકે, આપણે વેટ તમારી રાહ જોઈ ભાઈ.
તો મિત્રો, આપણી ચેનલ ઉપર ગુજરાત દર્શન તેમજ ભારત દર્શન અને કોમેડી શોર્ટ જોવા મળશે અને ફેમિલી બ્લોગ પણ આ જ ચેનલ પર જોવા મળશે. તો નવા આવ્યા હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી ગયો, ઓહ, ગુજરાત અપડેટ. બોલો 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 મયુરભાઈ, બોલો. ગુજરાત અપડેટ. નમસ્તે નમસ્તે મયુરભાઈ, નમસ્તે. મયુરભાઈ, ક્યારેક તમે પણ ગુજરાત અપડેટમાંથી આ રીતે લાઈવ આવો તો અમે પણ તમારી સાથે જોડાય. જો ભાઈ, ફૂલ વરસાદ ચાલુ છે હો, ફૂલ વરસાદ અને ઓચિંતાનો જ વરસાદ ભાઈ આવી ગયો. બાવીસ કલાકનું કંઈક કરો મયુરભાઈ, આ રીતે લાઈવ કરીને બેસી જાઓ ભાઈ. આ રીતે લાઈવ કરી નાખો ને આપણા વોટ્સઅપમાં લિંક નાખી દો, થઈ જાય બાવીસ કલાકનું થઈ જાય મયુરભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. આપણે અત્યારે મોરબીથી લાઈવ છીએ અને મોરબીમાં ધોધમાર વરસાદ ચાલુ છે. તમે કઈ જગ્યાએથી આપને લાઈવમાં જોવો છો, તમારા શહેરનું નામ કે તમારા જિલ્લાનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને નવા મિત્રોને ખાસ વિનંતી કે કોમેડી શોર્ટ, ગુજરાત દર્શન અને ભારત દર્શનના અલગ અલગ બ્લોગ્સ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કા ઝાલા, આ તો શોર્ટ વિડીયોમાં ગણાય છે ને, લાઈવ આવો વોચ ટાઈમ નથી ગણાતો. ના મયુરભાઈ, ગણાશે ભાઈ, આ શોર્ટમાં નહીં ગણાય, આનો વોચ ટાઈમ ગણાય છે. સોલંકી અજીતભાઈ, જય માતાજી, જય માતાજી અજીતભાઈ, જય માતાજી, જય માતાજી અજીતભાઈ. અજીતભાઈ ક્યાંથી લાઈવમાં ભાઈ, મજામાં અજીતભાઈ? અજીતભાઈ હું મોરબીથી છું ભાઈ, તમે આપણી જોડે ક્યાંથી જોડાયા હો? અમારે અત્યારે જો ભાઈ ધોધમાર વરસાદ ચાલુ છે, આખો દિવસ આપણે કપાસમાં તડા મારી નાકા વાયરા હે, તડકો જોયા વગર કે ભૂખ તરસ જોયા વગર, અને અત્યારે સાંજ પીડીએ ધોધમાર વરસાદ આવી ગયો હે. જય માતાજી, જય માતાજી અજીતભાઈ, જય માતાજી. મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો અને આપણી સાથે લાઈવમાં જોડાયા એ બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ના ઓહો, અત્યારે અંધારું થઈ ગયું છે, ફૂલ અંધારું થઈ ગયું છે. વરસાદ જો મિત્રો, ચો કડાકા નાખે વરસાદ, બહુ વીજળી થાય છે.
બહુ વીજળી થાય.
અને આ બાજુ જો આ રાંધવાનું કામકાજ ચાલુ છે. જો આલી બાજુ ચૂલા અમારે ચાલુ છે. જો આલી બાજુ પણ આ રસોડામાં રાંધવાનું કામ ચાલુ છે.
તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો અને ખાસ ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો કોમેડી શોર્ટ, ગુજરાત દર્શન અને ભારત દર્શનના અલગ અલગ વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અય દેખાડો કરો. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. મિત્રો, અમારે અત્યારે મોરબી, હું મોરબીથી લાઈવમાં જોડાઈ આવ્યો હો. ઓહો, અંધારું ધોમ છે એટલે કાંઈ દેખાતું છે નહીં ભાઈ. અમારે અત્યારે મોરબીમાં ધોધમાર વરસાદ ચાલુ છે પવન સાથે. અત્યારે પવન રહી ગયો છે, બાકી પવન પણ જોરદાર હતો અને ખૂબ જ વીજળી અને કડાકા ભડાકા થઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં જો અત્યારે વરસાદ હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે અમારે પણ વરસાદ છે. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ખેડૂતને સપોર્ટ કરજો. વરસાદની આપણે બહુ રાહ જોઈ ભાઈ. આજે કપાસ પાવી રહ્યા અને વરસાદ આવ્યો એવું થયું એટલે થોડીક નુકસાની વેઠવી પડશે, બાકી કાંઈ વાંધો નહીં. અને આ વરસાદ ભાઈ અમારે પચાસ ટકા ખેડૂતોને નુકસાનકારક છે, પણ વરસાદ વગર પણ ન ચાલે, કારણ કે અમારે આ બાજુના વિસ્તારમાં હવે મગફળીનું ઉપાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હમણાં તો કરી દો. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો, આલી બાજુ અમારે આ રાંધવાનું કામકાજ ચાલુ છે. ડેલો છે, રસોડા છે નહીં, ડેલો છે, ડેલામાં રાંધીએ. ભગવાન માતાજીની દયા થશે તો મસ્ત મજાના રસોડા પણ બનાવી લેશું. બાકી અત્યારે તો આ રીતે રાંધવાનું કામકાજ ચાલુ છે. ઉપર પતરા નાખેલા અને નીચે રાંધવાનું ને એવું બધું છે.
તો એ આજ કરી દીધો.
લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો મિત્રો, આપણી સાથે લાઈવમાં જોડાયા એ બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારે અત્યારે મોરબીમાં ભાઈ ધોધમાર વરસાદ ચાલુ છે, વીજળીના કડાકા ભડાકા, અને અત્યારે પવન રહી ગયો, બાકી પવન પણ જોરદાર હતો ભાઈ.
તો આપણે આપણું નાનું એવું live અહીંયા રોકીએ છીએ. આપણી સાથે લાઈવમાં જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર.